અમારું જે ફાર્મ છે મધુવંતી ફાર્મ, કે એની અંદર મશરૂમની ખેતી કરવામાં આવી રહી છે. 75 by 55 square ફીટની અંદર અમારો મશરૂમ કલ્ટિવેશનનો ડોમ આવેલો છે કે જેની અંદર ઓઇસ્ટર વેરાયટીના જે મશરૂમ છે ગ્રો કરવામાં આવે છે. વાત કરીએ મશરૂમની, તો મશરૂમ જે છે એક પ્રકારની ફૂગ જે છે કે એને આપણે કલ્ટિવેટેડ એરિયાની અંદર સારા તાપમાન અને ભેજવાળી જગ્યા આપી અને આપણે એને ગ્રો કરી શકતા હોઈએ છીએ. તો એની અંદર જે છે અલગ અલગ મેથડનો યુઝ કરવામાં આવતો હોય. હેંગિંગ મેથડ છે, મિક્સ મેથડ. અમે જે છે હેંગિંગ મેથડનો યુઝ કરી અને ડોમની અંદર 5400 બેગ જે છે એનું કલ્ટિવેશન કરવામાં આવે છે. મશરૂમનું કલ્ટિવેશન કરવા માટે ઘઉંની પરાળ, ચોખાની પરાળ અથવા તો સોયાબીનનો ભૂકો છે એનો ઉપયોગ આપણે કરી શકતા હોઈએ છીએ. અને મધુવંતી ફાર્મ ખાતે દરેક મહિનાના છેલ્લા રવિવારે જે છે વિદ્યાર્થીઓની તેમજ ખેડૂતોની જે છે એ તાલીમનું આયોજન કરવામાં આવે છે કે જેની અંદર જે છે તાલીમ પૂર્ણ કર્યા બાદ દરેક વિદ્યાર્થીઓ છે એને સર્ટિફિકેટ પણ પ્રોવાઈડ કરવામાં આવતું હોય છે. તો ખાસ કરીને અમે તમામ અમારા મીડિયા થકી ભાઈઓ બહેનો છે ને એટલું જણાવવા માંગીએ છીએ કે આપ પણ મશરૂમની ખેતીમાં આવો, એક સારા ફ્યુચર રહેલું છે અને એક ઉમદા ખેતીનો આ સોર્સ પણ છે.